જો એક વખત આ પંજાબી રેડ ગ્રેવી બનાવતા શીખી જશો તો કોઈ પણ રેડ ગ્રેવીવાળા પંજાબી શાક બનાવવામાં તમે એક્સપર્ટ થઈ જશો. આ ગ્રેવીની રેસીપી મેં સુરતની એક બહુ જ ફેમસ હોટલના શેફ પાસેથી શીખેલી છે. તો જો એક વખત આ રીતે ગ્રેવી બનાવીને સબ્જી બનાવશો તો સેમ હોટલ જેવો જ ટેસ્ટ બનશે સબ્જીનો. આ રીતે ગ્રેવી બનાવીને એરટાઈટ ડબ્બામાં ભરીને તમે ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો અને પછી જ્યારે ઈચ્છા થાય ત્યારે પંજાબી સબ્જી તૈયાર કરી શકાય. આમ પણ હોટલમાં સર્વ થતી સબ્જી પણ સ્ટોર કરેલી ગ્રેવીમાંથી જ બનાવવામાં આવે છે, તો પછી ઘરે એ રીતે બનાવીને ખાવામાં શું વાંધો? પણ ઘણા લોકો સ્ટોર કરેલી વસ્તુ નથી ખાતા, તો ફ્રેશ બનાવીને પણ ખાઈ શકાય છે. એક વખત જો આ રીતે ગ્રેવી બનાવીને સબ્જી બનાવી લીધી તો તમે હોટલની સબ્જી લાવવાનું જ ભૂલી જશો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કર્યું તેના દોઢ કલાક પહેલાં મેં અહીંયા કાજુ, ખસખસ અને મગજતરીને એકદમ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો વન ફોર્થ કપ કાજુ, વન ફોર્થ કપ મગજતરી અને એક ટેબલ સ્પૂન ખસખસના બી લીધા છે અને ત્રણેય વસ્તુને હવે એકથી દોઢ કલાક માટે પલળવા દેવાના છે. જ્યાં સુધીમાં આપણે બધી શાકની તૈયારી કરી લઈએ ત્યાં સુધી આ કાજુ, ખસખસ અને મગજતરીને પલળવા દેવાના, ગરમ પાણીમાં મૂકી દઈએ ઢાંકીને સાઈડ પર. હવે અહીંયા હું જે પંજાબી સબ્જીનું માપ આપી રહી છું તેમાંથી છથી સાત મેમ્બરને આરામથી સબ્જી થઈ જશે એટલું માપ છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ ટમેટાં અને તેની સામે અઢીસો ગ્રામ કાંદા લીધા છે. ટમેટાં કરતાં અડધા કાંદા લેવાના. અહીંયા પંજાબી સબ્જી માટે દેશી ટમેટાનો ઉપયોગ નથી કરવાનો, આ રીતે લાંબા અને એકદમ સરસ લાલ ટમેટાં હોય તેવા જ લેવાના. પછી મેં અહીંયા ત્રીસ ગ્રામ લસણ અને તેનાથી અડધું આદું એટલે પંદર ગ્રામ આદું લીધું છે. આદુની છાલ કાઢીને એકદમ પતલું પતલું કટ કરી લેવાનું, એટલે પેસ્ટ બનાવતી વખતે એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થાય. કપના માપથી જોઈએ તો વન ફોર્થ કપ લસણ અને તેનાથી અડધું આદું છે, એટલે એ જ અડધો કપ ભરીને આદુના ટુકડા લીધા છે. હવે આપણે ટમેટાની ગ્રેવી બનાવવા માટે ટમેટાની છાલ કાઢીને ઉપયોગમાં લેવાના છે ટમેટાં. તો ઉપરથી ડીટીયાનો ભાગ કાઢીને આ રીતે બંને બાજુથી કટ આપીને સૌથી પહેલાં ટમેટાને ગરમ પાણીમાં નાખી દઈએ. ટમેટાં ઉકળી રહ્યા છે ત્યાં સુધીમાં આપણે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો પહેલાં આદુ લસણને આ રીતે કોરા જ પીસી લેવાના. આવી અધકચરી પેસ્ટ તૈયાર થઈ જાય પછી હવે થોડું પાણી નાખીને એકદમ સરસ ફાઇન પેસ્ટ કરવાની છે. જો પહેલાં જ પાણી નાખી દેશો તો એકદમ સરસ પેસ્ટ તૈયાર નહીં થાય, એટલે પહેલાં આ રીતે અધકચરા પીસી લેવાના અને પછી પાણી નાખીને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને પછી એ જ કપમાં પલાળેલા કાજુ, ખસખસ અને મગજતરીની પણ એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લઈએ. એક વખત પીસાઈ ગયા પછી જો થોડી ઘણી પણ કણી જેવું લાગતું હોય તો ફરી એક વખત પીસીને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે ટમેટાની છાલ અહીંયા અલગ થઈ ગઈ છે તો ટમેટાને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈએ. ઠંડા થાય એટલે છાલનો ભાગ હટાવીને થોડું પાણી નાખીને તેની પણ પ્યોરી તૈયાર કરી લેવાની છે. આદુ લસણમાં પણ મેં થોડું પાણી નાખીને પીસ્યું અને આ ટમેટામાં પણ થોડું પાણી નાખીને જ ગ્રેવી તૈયાર કરવાની છે. અને હવે મેં અહીંયા કાંદા પણ સમારી લીધા છે અને તેને પણ એ જ રીતે પાણી નાખીને પીસી લેવાના છે. દરેક વસ્તુમાં થોડું પાણી નાખીને જ પીસવાનું છે. હવે મેં અહીંયા કોથમીરની એકદમ કૂણી દાંડલીઓ લીધી છે અને તેને પણ એકદમ બારીક કટ કરી લીધી.
બધી જ વસ્તુ અહીંયા તૈયાર છે. પીસેલા કાંદા, ટમેટાં, કાજુ ખસખસ મગજતરીની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ, કોથમીરની કટ કરેલી દાંડલીઓ, બાકી બધા જ સૂકા મસાલા જેનું લિસ્ટ મેં સ્ક્રીન પર આપેલું છે, અને એક કપ તેલ. એક કપ એટલે અઢીસો એમએલ જેટલું તેલ થશે, એટલું તેલ અહીંયા જોઈશે. તો હવે બનાવી લઈએ ગ્રેવી. હવે જે એક કપ તેલ લીધું છે તેમાંથી અત્યારે હું પોણો કપ જેટલું તેલ લઈ રહી છું અને પાંચ કપ જેટલું તેલ બાકી રાખેલું છે, તેનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે. હવે તેલ ગરમ થાય એટલે પહેલાં બધા જ સૂકા મસાલા તેલમાં એડ કરી દઈએ. તેલ બહુ વધારે પડતું ગરમ ન હોય તેનું ધ્યાન રાખવાનું. એકદમ ગરમ તેલમાં મસાલા તરત જ દાજી જશે. થોડું ઓછું ગરમ હશે તો મસાલા ધીમે ધીમે સતળાશે અને તેની ફ્લેવર એકદમ સરસ બેસશે. હવે એક મિનિટ પછી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈએ. એકદમ ધીમા ગેસ પર જ આદુ લસણની પેસ્ટને સાતળવાની છે. આદુ અને લસણને આપણે પાણી નાખીને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી છે, એટલે સાતળતી વખતે દાજી નહીં જાય. પાણી નાખવાનું કારણ એ જ છે કે ધીમે ધીમે સતળાય અને આદુ લસણની ફ્લેવર એકદમ સરસ પંજાબી સબ્જીમાં બેસે. જો પાણી નાખ્યા વગર આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી હશે તો તે તમે સાતળશો તો તરત જ દાજી જશે અને પછી જે ફ્લેવર જોઈશે તે બેસશે નહીં. હવે બેથી ત્રણ મિનિટ આદુ લસણને સાતળી લીધા પછી તૈયાર કરેલી કાંદાની પેસ્ટ એડ કરી દઈએ. હવે તમે કાંદાની પેસ્ટ એડ કરશો એટલે પહેલાં બધું જ તેલ છે તે શોષાઈ જશે અને પછી જેમ જેમ કાંદાની પેસ્ટ ચડતી જશે તેમ તેમ તેલ છૂટું પડતું જશે. તો જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી કાંદાની પેસ્ટને સાતળતા જ રહેવાનું છે, મીડિયમ ટુ સ્લો ગેસ પર. સાતળતા સાતળતા જો કાંદાની પેસ્ટ નીચે ચોંટતી જાય અને હજુ તેલ છૂટું ન પડ્યું હોય તો ફરીથી પાણી એડ કરવાનું, પણ જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આ રીતે સાતળતા જ રહેવાનું છે. વચ્ચે વચ્ચે જરૂર પડે ત્યારે થોડું પાણી એડ કરતું રહેવાનું, થોડું થોડું પાણી એડ કરવાનું, બહુ વધારે એડ નહીં કરવાનું. હવે અહીંયા ઘણા લોકોને પ્રશ્ન થશે કે આ રીતે બધું અલગ અલગ પીસીને પછી સાતળવા કરતાં તો સમારેલા આદુ લસણ કાંદા ટમેટાને સાતળીને પણ ગ્રેવી બનાવી જ શકાય, પણ એ રીતે બનાવેલી ગ્રેવીમાંથી તમે જ્યારે પંજાબી સબ્જી બનાવશો તો તમને હોટલ જેવો ટેસ્ટ નહીં મળે. આ રીતે ગ્રેવી બનાવશો તો અને તો જ પંજાબી સબ્જીનો ટેસ્ટ હોટલ જેવો બનશે. હવે કાંદાની પેસ્ટ અહીંયા એકદમ સરસ સતળાઈ ગઈ છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે એડ કરવાની છે ટમેટાની પ્યોરી અને કટ કરેલી કોથમીરની દાંડલીઓ. મેં જ્યારે એડ કર્યું ત્યારે વીડિયો પોઝ થઈ ગયો હતો એટલે અહીંયા મારાથી બતાવાયું નથી કોથમીરની દાંડલી અને ટમેટાની પ્યોરી એડ કરી તે. હવે ફરીથી એ જ રીતે ટમેટાની પ્યોરીને પણ સાતળી લેવાની છે, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી એક એક વસ્તુ એડ કરતી જવાની અને જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાતળતા જવાનું છે. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દીધી છે. આ ગ્રેવીને હવે ઢાંકીને ચડવા દઈએ જેથી છાંટા ન ઉડે. વચ્ચે વચ્ચે ખોલીને ચેક કરતા રહેવાનું, જો પાણીની જરૂર પડે તો પાણી પણ એડ કરવાનું.
નીચે દાઝતું હોય તેવું લાગે અને જો તેલ છૂટું ન પડ્યું હોય તો ફરી થોડું પાણી એડ કરી દેવાનું. બીજી એ વાત એ પણ ધ્યાનમાં રાખવાની છે કે અત્યાર સુધી મેં આ ગ્રેવીમાં એક પણ મસાલા નથી કર્યા, નહીં મીઠું કે નહીં હળદર કે નહીં લાલ મરચું, કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની. અત્યારે એમ જ ચડવા દેવાનું છે, કોઈ પણ મસાલા વગર જ. હવે ટમેટાની પ્યોરી પણ અહીંયા એકદમ સરસ સતળાઈ ગઈ છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. ઉપર તમને દેખાતું હશે આ જે પરપોટા થાય છે તે તેલના છે, પાણીના નથી. કદાચ વિડીયોમાં બરાબર નહીં દેખાતું હોય પણ તે તેલ છે. હવે તેલ અહીંયા એકદમ સરસ સેપરેટ થઈ ગયું છે તો એડ કરી દઈએ કાજુ ખસખસ મગજતરીની પેસ્ટ. પહેલાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ પેસ્ટને. અહીંયા વિડીયો થોડો લાંબો થઈ જશે પણ હોટલ કરતાં વધારે ચોખ્ખું અને હોટલ કરતાં વધારે ટેસ્ટી સબ્જી જોઈતી હોય તો થોડો ટાઈમ તો આપવો જ પડે. હવે આ સ્ટેજ પર એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું. મરચું મેં અહીંયા કાશ્મીરી અને તીખું એમ બંને થોડું થોડું લીધું છે. મરચાંની તીખાશ તમારે તમારી રીતે બેલેન્સ કરી લેવાની. કાશ્મીરી મરચું મેં અહીંયા કલર સરસ આવે એટલે લીધું છે. હવે આ પેસ્ટને પણ જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાતળવાની છે. તો હવે મને અત્યારે થોડી પાણીની જરૂર લાગે છે. મને એવું લાગે છે કે પેસ્ટ નીચે દાજી જશે, કાજુ ખસખસ મગજતરી છે એટલે. તો મેં થોડું પાણી એડ કર્યું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મીડિયમ ટુ સ્લો ગેસ પર પેસ્ટને એટલે કે આ ગ્રેવીને સાતળી લેવાની છે. ઢાંકીને ધીમા ગેસ પર સાતળવા દઈએ, કેમ કે બહુ વધારે પડતા છાંટા ઉડે છે. ગ્રેવીને વચ્ચે વચ્ચે ખોલીને ચેક કરતા રહેવાની, જેથી નીચે દાજી ન જાય. તો અહીંયા થોડું થોડું તેલ છૂટું પડી ગયું છે, પણ હજી એકદમ સરસ સાઈડમાં તેલ આવી જશે ત્યાં સુધી આપણે ગ્રેવીને સાતળી લેવાની છે. મને અહીંયા ગ્રેવી થોડી ઘટ લાગે છે, હજુ તેલ છૂટું નથી પડ્યું, તો મેં ફરી થોડું પાણી એડ કર્યું. આ રીતે જરૂર પડે તેમ પાણી એડ કરતા જવાનું અને સાતળતા જવાનું છે. હવે ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે, ઉપર આવી ગયું છે. તો હવે આ ગ્રેવીમાં આપણે મસાલા કરી લઈએ બધા. તો મસાલામાં પહેલાં એડ કરીશું હળદર. મેં અહીંયા હાફ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. પંજાબી સબ્જીમાં બહુ વધારે પડતી હળદર ન હોય. દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, દોઢ ટેબલ સ્પૂન જેટલો એવરેસ્ટનો કિચન કિંગ મસાલો એડ કરી દઈએ. મસાલા અહીંયા તમારે તમારી રીતે તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય તે રીતે બધા મસાલા એડ કરવાના. એક ટીસ્પૂન જેટલો કસૂરી મેથીનો પાવડર એડ કરી દઈએ. મેં અહીંયા કસૂરી મેથીને પીસીને તેનો પાવડર કરી લીધો છે, એટલે એકદમ સરસ ફ્લેવર બેસે. એક ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. પંજાબી રેડ ગ્રેવીમાં ટેસ્ટ બેલેન્સ કરવા માટે થોડી ખાંડ એડ કરવામાં આવે છે. લાલ મરચું અને મીઠું આપણે પહેલાં જ એડ કરી દીધા છે. તો હવે આપણે જે બાકી રાખેલું તેલ છે તેને ગરમ કરીને આ મસાલા પર રેડવાનું છે.
અહીંયા તેલ એટલે જ બાકી રાખેલું હતું. આ રીતે તેલ ગરમ કરીને મસાલા પર રેડશો એટલે કસૂરી મેથી અને કિચન કિંગ જે પંજાબી મસાલો નાખેલો છે તેની ફ્લેવર એકદમ સરસ ગ્રેવીમાં બેસી જાય. મિક્સ કરી લઈએ એકદમ સરસ રીતે અને હવે આ ગ્રેવીને વધીને પાંચથી છ મિનિટ માટે થવા દેવાની છે. પાછળથી જે મસાલા એડ કર્યા છે તે બધા એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આ ગ્રેવીને થવા દઈએ. પાંચથી સાત મિનિટ પછી ચેક કર્યું તો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ પર એક વખત ગ્રેવી ટેસ્ટ કરીને જે કંઈ મસાલા ઘટતા હોય તે નાખીને ટેસ્ટ બેલેન્સ કરી લઈએ. તો મને અહીંયા મીઠું, મરચું, કસૂરી મેથી અને કિચન કિંગ બધી જ વસ્તુની થોડી થોડી જરૂર લાગી તે પ્રમાણે મેં એડ કરી દીધું. એકદમ બરાબર મિક્સ કરીને હવે લાસ્ટમાં એડ કરવાના છે બે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કે જેનાથી જ આ સબ્જીનો ટેસ્ટ એકદમ હોટલ જેવો આવશે. અને એ બંને વસ્તુમાંથી એક તો છે વિનેગર, જે હાફ ટેબલ સ્પૂન એડ કરવાનું છે, અને બીજું છે ટોમેટો કેચઅપ, જે એક ટેબલ સ્પૂન એડ કરવાનો છે. જો તમારે અહીંયા વિનેગર એડ ન કરવું હોય તો બે ટેબલ સ્પૂન જેટલો કેચઅપ એડ કરી દેવાનો. કેચઅપમાં પણ વિનેગર તો હોય જ છે, પણ જો એકદમ હોટલ જેવો ટેસ્ટ જોઈતો હોય તો વિનેગર ખાસ એડ કરવાનું. હવે આ ગ્રેવીને થોડી ઠંડી પડે પછી ગાળી લેવાની છે, જેથી આપણે જે બધા આખા મસાલા નાખેલા છે, એલચો, એલચી, તમાલપત્ર, આખા લાલ મરચાં, તે બધું નીકળી જાય. ગ્રેવીને ગાળવા માટે થોડો મોટા કાણાવાળો ગળણો કે ચાળણો લેશો તો ફટાફટ ચળાઈ જશે. તો તૈયાર છે અહીંયા પંજાબી રેડ ગ્રેવી. જો આ ગ્રેવીને સ્ટોર કરવી હોય તો એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં રાખી દો, મહિના સુધી કંઈ થતું નથી. અહીંયા ઉપર જે તેલ દેખાય છે તે ગ્રેવી માટે પ્રિઝર્વેટિવનું કામ કરશે અને તેનાથી જ ગ્રેવી બગડશે નહીં, જો કદાચ સ્ટોર કરવી હશે તો. હવે આ ગ્રેવીમાંથી તમે કોઈપણ રેડ ગ્રેવીવાળા પંજાબી શાક બનાવી શકશો. પનીર તુફાની, પનીર કડાઈ, કાજુ પનીર મસાલા, પનીર બટર મસાલા. પંજાબી સબ્જીના નામ પ્રમાણે સબ્જીના ટેસ્ટમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે, બાકી ગ્રેવી તો આ એક જ યુઝ થાય છે રેડ પંજાબી સબ્જીમાં. હવે આ રેડ ગ્રેવીનો જ ઉપયોગ કરીને મેં કાજુ પનીર મસાલા સબ્જી બનાવી છે, તો તેનો વીડિયો હું અલગથી અપલોડ કરીશ. અહીંયા વીડિયો બહુ લાંબો થઈ જશે. મેં અહીંયા તમને થોડો પાર્ટ બતાવેલો છે, જેનાથી તમને આઈડિયા આવશે કે મેં આ જ ગ્રેવીનો ઉપયોગ કરીને સબ્જી બનાવી છે. તો કેવી લાગી આ રેડ ગ્રેવીની રેસીપી તે મને કમેન્ટમાં જણાવજો અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.